Hello my dear friends, આજના વિડીયોમાં આપણે નવા અભ્યાસક્રમ આધારિત સંપૂર્ણ ગુજરાતી વિષયવસ્તુ પ્રશ્નોત્તરીનો અભ્યાસ કરીશું. આ વિડીયો મિત્રો TET-1 એટલે કે ધોરણ 1 થી 5ની તૈયારી કરતા કેન્ડિડેટ્સ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ ગુજરાતી વિષયવસ્તુ પ્રશ્નોત્તરીનો અભ્યાસ કરીશું. આ પાર્ટ 2 છે મિત્રો. તો અહીંયા તમને 50મો એમસીક્યુ ગઈકાલે આપણે જોયો હતો કે ઝાડની સાથે દોસ્તી મારે પાનની સાથે દોસ્તી ગીતના રચયિતા કોણ છે? સુરેશ દલાલ. ગઈકાલ આપણે અહીંયા સુધી જોયું હતું મિત્રો. અહીં હવે પછી 51માં એમસીક્યુ આપેલો છે, એન ધેન દીવાધેન વાર્તામાં હાથી અને કીડીનું નામ શું હતું? તો હાથીનું નામ હતું ચંદુ અને કીડીનું નામ હતું ટીકુ. પણ કઈ વાર્તામાં મિત્રો? એન ધેન દીવાધેન વાર્તામાં હાથી અને કીડીનું નામ શું હતું? તો હાથીનું નામ હતું ચંદુ અને કીડીનું નામ હતું ટીકુ. પછી છે, એક દિવસ પીછી લઈ રામુ કંઈક ચિતરવા બેઠો ગીતના રચયિતા કોણ છે? કીર્તિદા બ્રહ્મભટ્ટ. એક દિવસ પીછી લઈ રામુ કંઈક ચિતરવા બેઠો ગીતના રચયિતા કોણ છે? કીર્તિદા બ્રહ્મભટ્ટ. ફોટો પાડું ગીતના રચયિતા કોણ છે? ખોડાભાઈ પટેલ. ફોટો પાડું ગીતના રચયિતા કોણ છે? ખોડાભાઈ પટેલ. બધા સ્વાદનું વ્રત વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ 3 ગુજરાતી. બધા સ્વાદનું વ્રત વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ 3 ગુજરાતી. એન ધેન દીવાધેન વાર્તામાં હાથી અને કીડીનું નામ શું હતું? હાથીનું નામ હતું ચંદુ અને કીડીનું નામ હતું ટીકુ. એક દિવસ પીછી લઈ રામુ કંઈક ચિતરવા બેઠો ગીતના રચયિતા કોણ છે? કીર્તિદા બ્રહ્મભટ્ટ. ફોટો પાડું ગીતના રચયિતા કોણ છે? ખોડાભાઈ પટેલ. એના પછી 55માં એમસીક્યુ છે, ચાલો સૌને રમત મુબારક ગીતના રચયિતા કોણ છે? હરિકૃષ્ણ પાઠક. ચાલો સૌને રમત મુબારક ગીતના રચયિતા કોણ છે? હરિકૃષ્ણ પાઠક. કેવી મજા ગીત કયા ધોરણમાં આપેલું છે? તો ધોરણ 3 ગુજરાતી. કેવી મજા ગીત કયા ધોરણમાં આપેલું છે? ધોરણ 3 ગુજરાતી. ધોરણ 3 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કલશોર. આપણે ધોરણ 1 અને ધોરણ 2ના નામ જોઈ ગયા હતા કાલના વિડીયોમાં. ધોરણ 3 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કલશોર. ધોરણ 4 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કુહુ. ધોરણ 3નું પૂછે તો કલશોર અને ધોરણ 4નું પૂછે તો કુહુ. ધોરણ 4 ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? તો દાળ ઉપર બેઠેલી કોયલ. ધોરણ 4 ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? દાળ ઉપર બેઠેલી કોયલ. હવે અહીંયા મિત્રો તમને પાઠ્યપુસ્તકના નામ યાદ રાખવામાં કદાચ કન્ફ્યુઝન થઈ જતું હશે, તો ધોરણ 3 ગુજરાતી પૂછે તો કલશોર અને ધોરણ 4નું કેવી રીતે યાદ રાખવાનું? હવે ધોરણ 4માં બે અક્ષરો આવે, ચા અને ર, તો એવી રીતે એનું નામ પણ બે અક્ષરમાં છે, કુહુ. પછી 60મો એમસીક્યુ છે, ધોરણ 4 ગુજરાતીમાં કેટલા એકમ આપેલા છે? તો 10 એકમ. ધોરણ 4 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? 10 એકમ. પહેલો એકમ છે ખિસ્સામાં પહેલવાન.
હા. બીજો એકમ છે તેને તે ઉગશે. ત્રીજો એકમ છે શંખલાની બહેન છીપલી. ચોથો એકમ અહીંયા તમને આપવામાં આવેલો છે સિંહ ઘૂઘવે બકરો ભાગે. પાંચમો એકમ છે પવન ખીજાય તો ગોળ ઝાપટો. છઠ્ઠો એકમ છે ભાઈબંધ મારો બોલ્યો કુહુ. સાતમો એકમ છે નખમ ધખમ ધડાપડા બૂમ. આઠમો એકમ છે ટામેટાની દડી રમે દાદા દાદી. ટામેટાની દડી રમે દાદા દાદી. નવમો એકમ છે કમળજળ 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 કમળ. અને દસમો એકમ આપેલો છે રંગે સંગે કામ કરો. રંગે સંગે કામ કરો. તો મિત્રો, આવી રીતે પણ તમને પૂછી શકે. ખિસ્સામાં પહેલવાન હા, આ એકમ કયા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? તો ધોરણ 4 ગુજરાતી. શંખલાની બહેન છીપલી, આ એકમ કયા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? તો ધોરણ 4 ગુજરાતી. ભાઈબંધ મારો બોલ્યો કુહુ, આ એકમ કયા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? ધોરણ 4 ગુજરાતી. નખમ ધખમ ધડાપડા બૂમ, આ એકમ કયા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? તો ધોરણ 4 ગુજરાતી. ટામેટાની દડી રમે દાદા દાદી, આ એકમ કયા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? ધોરણ 4 ગુજરાતી. રંગે સંગે કામ કરો, આ એકમ કયા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? ધોરણ 4 ગુજરાતી. તો મિત્રો, આવી રીતે ઉલટ પ્રશ્નો પણ તમને પૂછી શકે અને આમ પણ પૂછી શકે કે ધોરણ 4 ગુજરાતીમાં કેટલા એકમ આપેલા છે? તો 10 એકમ. તો આવી રીતે મિત્રો, ધોરણ 1થી લઈને 5 સુધીના ગુજરાતીમાં જે જે પાઠ આપવામાં આવેલા છે તે તમારે યાદ રાખી લેવાના છે કે આ પાઠ છે એ કયા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે. આપણે TET-1ની મિત્રો પરફેક્ટ તૈયારી કરવાની છે અને સૌથી સારામાં સારા માર્ક્સ છે તે લાવવાના છે. મેં તમને કહ્યું હતું એ પ્રમાણે હવે આગળનો એમસીક્યુ આપણે જોઈશું. 61મો એમસીક્યુ છે, એક પાણો ખાડામાં પડ્યો ગીતના રચયિતા કોણ છે? રમેશ પારેખ. એક પાણો ખાડામાં પડ્યો ગીતના રચયિતા કોણ છે? રમેશ પારેખ. હુર્રે હુર્રે દાંત આવ્યા ગીતના લેખક કોણ છે? ઉદયન ઠક્કર. હુર્રે હુર્રે દાંત આવ્યા ગીતના લેખક કોણ છે? ઉદયન ઠક્કર. કુકડીને કલગી ઉગે વાર્તા કોણે લખી છે? કુકડીને કલગી ઉગે વાર્તા કોણે લખી છે? સ્વાતિ મેઢ. કુકડીને કલગી ઉગે વાર્તા કોણે લખેલી છે મિત્રો? સ્વાતિ મેઢ. મારે પૂછવા છે એક બે સવાલ કવિતા કોને લખી છે? જીગર જોશી. મારે પૂછવા છે એક બે સવાલ કવિતા કોને લખી છે? તો આના જવાબમાં આવશે જીગર જોશી. શંખલાની બહેન છીપલી ગીતના રચયિતા કોણ છે? ભગીરથ બ્રહ્મભટ્ટ. શંખલાની બહેન છીપલી ગીતના રચયિતા કોણ છે? ભગીરથ બ્રહ્મભટ્ટ. 66મો એમસીક્યુ છે, ભાઈ બહેન કવિતાના લેખક કોણ છે?
બાલમુકુંદ દવે. ભાઈ બહેન કવિતાના લેખક કોણ છે? બાલમુકુંદ દવે. તો મિત્રો, આ તમારે આવી રીતે યાદ રખાય, બહેન આવે તો બહેન ઉપરથી બાલમુકુંદ દવે, ભાઈ બહેન તો બાલમુકુંદ દવે. પછી જે સાચો બેટો ખોટો બેટો વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ 4 ગુજરાતી. સાચો બેટો ખોટો બેટો વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ 4 ગુજરાતી. મહાસાગર કવિતાના લેખક કોણ છે? ત્રિભુવનદાસ વ્યાસ. મહાસાગર કવિતાના લેખક કોણ છે? ત્રિભુવનદાસ વ્યાસ. સવાર કવિતાના લેખક કોણ છે? સુધીર દેસાઈ. તો સવાર ઉપરથી મિત્રો તમારે સુધીર દેસાઈ યાદ રાખવાનું, સ ઉપરથી સુધીર દેસાઈ, આવી રીતે તમારે યાદ રાખવાનું. સવાર કવિતાના લેખક કોણ છે? સુધીર દેસાઈ. નખમ ધખમ ધડાપડા બૂમના લેખક કોણ છે? મહેન્દ્ર જોશી. નખમ ધખમ ધડાપડા બૂમના લેખક કોણ છે? મહેન્દ્ર જોશી. બમ બમ ભોલા ગીતના રચયિતા કોણ છે? નરોત્તમ વાણંદ. બમ બમ ભોલા ગીતના રચયિતા કોણ છે? નરોત્તમ વાણંદ. અને દાંડીકૂચ રમતમાં બે ટીમનું નામ શું હતું? દાંડીકૂચ રમતમાં જે બે ટીમ હતી તેમના નામ શું હતા? તો પહેલી ટીમનું નામ હતું અંગ્રેજી ટીમ અને બીજી ટીમનું નામ હતું ગાંધી ટીમ. એના પછી નેક્સ્ટ અહીંયા તમને આપેલો છે 73મો એમસીક્યુ, કહે ટમેટું મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી ગીતના રચયિતા કોણ છે? કૃષ્ણ દવે. કહે ટમેટું મને ફ્રીજમાં બહુ લાગે છે ઠંડી ગીતના રચયિતા કોણ છે? કૃષ્ણ દવે. કૃષ્ણ દવે. કહે ઉપરથી મિત્રો તમારે કૃષ્ણ દવે યાદ રાખવાનું. ધમાચકડી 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 મારું નામ ગીતના રચયિતા કોણ છે? નીતા રામૈયા. ધમાચકડી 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 મારું નામ ગીતના રચયિતા કોણ છે? નીતા રામૈયા. ધમાચકડી આવે તો નીતા રામૈયા, આટલું યાદ રાખવાનું. પછી જે જળ કમળ છાંડી જાને બાળા સ્વામી અમારો જાગશે ગીતના રચયિતા કોણ છે? નરસિંહ મહેતા. જળ કમળ છાડી જાને બાળા સ્વામી અમારો જાગશે ગીતના રચયિતા કોણ છે? નરસિંહ મહેતા. જળ કમળ છાંડી જાને બાળા સ્વામી અમારો જાગશે ગીતના રચયિતા કોણ છે? નરસિંહ મહેતા. મોસમ આવી મહેનતની ગીતના રચયિતા કોણ છે? નાથાલાલ દવે. મોસમ આવી મહેનતની ગીતના રચયિતા કોણ છે? નાથાલાલ દવે. પછી 77માં એમસીક્યુ છે, ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? તો મોરનું. ધોરણ 5 ગુજરાતીના પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે મિત્રો? મોરનું. તો આવી રીતે 1થી લઈને 5 સુધીનું જે ગુજરાતી પાઠ્યપુસ્તક છે તેના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે, આ તમારે યાદ રાખી લેવાનું છે મિત્રો. એક પ્રશ્ન તો આવો પૂછાશે જ. પછી ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કેકારવ. 2023ની TET-1ની એક્ઝામમાં આ પ્રશ્ન પૂછવામાં આવી ગયો છે. ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કેકારવ. ધોરણ 5 આવે તો કેકારવ.
ધોરણ 5નું આવે તો કેકારવ આવશે. પછી જે ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો 11 એકમ. ધોરણ 5 ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે મિત્રો? 11 એકમ. તો ધોરણ 5નું આવે તો 11 એકમ, આટલું યાદ રાખવાનું છે. પહેલો એકમ છે મજા તો માળિયામાં કાતરિયામાં. બીજું છે બે વરસાદને પાંચ પીપર. ત્રીજું છે સવારે સળવળ. ચોથો એકમ છે તડકો અધમણ ડાંગર ઝલમલ. પાંચમો એકમ છે ધોયો અને ખાધો. છઠ્ઠો એકમ આપેલો છે અખિયો કી ડીબિયામાં ચાંદો સૂરજ પહાડ. સાતમો એકમ છે ઢેબરાનો ન્યાય. આઠમો એકમ છે લીલાછમ ખેતરનો રખેવાળ. નવમો એકમ આપેલો છે મારે પણ આવો ભાઈ હોય. દસમો એકમ છે ડુંગરનો ભેરું અને 11મો એકમ આપેલો છે મૂલ્યાંકન નિર્દેશ. તો આવી રીતે ધોરણ 5ની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં ટોટલ 11 એકમ આપેલા છે. આમાંથી તમને એવી રીતે પૂછી શકે કે તડકો અધમણ ડાંગર ઝલમલ આ એકમ કયા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? તો ધોરણ 5 ગુજરાતી. સવારે સળવળ આ એકમ કયા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં આપેલો છે? તો ધોરણ 5 ગુજરાતી. મારે પણ આવો ભાઈ હોય આ એકમ કયા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? ધોરણ 5 ગુજરાતી. બે વરસાદને પાંચ પીપર આ એકમ કયા ધોરણની ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે? ધોરણ 5 ગુજરાતી. તો આવી રીતે મિત્રો તમને પ્રશ્નો પૂછી શકે. પછી નેક્સ્ટ એમસીક્યુ છે, ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં ચાંદાપોળી ચિત્ર કોને દોરેલું છે? ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં ચાંદાપોળી ચિત્ર કોને દોરેલું છે? રવિશંકર રાવળ. કોને દોરેલું છે મિત્રો? રવિશંકર રાવળ. મજા તો માળિયામાં કાતરિયામાં લેખક કોણ છે? રમણલાલ સોની. મજા તો માળિયામાં કાતરિયામાં લેખક કોણ છે? રમણલાલ સોની. બિચારી ફિયોના વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ 5 ગુજરાતી અને એના લેખક છે હરીશચંદ્ર. બિચારી ફિયોના વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ 5 ગુજરાતી અને એના લેખક છે હરીશચંદ્ર લેખક. લેખકનું નામ છે હરીશચંદ્ર. હું ને ચંદુ ગીતના રચયિતા કોણ છે? રમેશ પારેખ. મોસ્ટ આઈએમપી મિત્રો. હું ને ચંદુ છાના માના, તો આ ગીતના લેખક કોણ છે? રમેશ પારેખ. લૂચો વરસાદ વાત કયા ધોરણમાં કરવામાં આવેલી છે? ધોરણ 5 ગુજરાતી અને એના લેખક છે કાકા સાહેબ કાલેલકર. મોસ્ટ આઈએમપી મિત્રો. લૂચો વરસાદ વાત કયા ધોરણમાં કરવામાં આવેલી છે? ધોરણ 5 ગુજરાતી અને એના લેખક છે કાકા સાહેબ કાલેલકર. લૂચો વરસાદ લેખક છે એ ધોરણ 5 ગુજરાતીમાં આપવામાં આવેલી છે અને એના લેખક છે કાકા સાહેબ કાલેલકર. પછી 85મો એમસીક્યુ છે, અષાઢી સાંજના અંબર ગાજે ગીતના રચયિતા કોણ છે? ઝવેરચંદ મેઘાણી.
અષાઢી સાંજના અંબર ગાજે ગીતના રચયિતા કોણ છે? ઝવેરચંદ મેઘાણી. પછી જે ધોરણ 5 ગુજરાતીમાં વૃક્ષ માતા પદ્મશ્રી પુરસ્કાર વિજેતાનું નામ શું છે? કર્ણાટકના 107 વર્ષના શ્રી સાલુમરદા થિમક્કા. શું કહે છે મિત્રો? ધોરણ 5 ગુજરાતીમાં વૃક્ષ માતા પદ્મશ્રી પુરસ્કાર વિજેતાનું નામ શું છે? તો કર્ણાટકના હતા અને 107 વર્ષના હતા, એનું નામ હતું શ્રી સાલુ મરદા થિમક્કા. પછી છે ચાલી નીકળ્યા પ્રવાસ ગીતના રચયિતા કોણ છે? તુષાર શુક્લા. ચાલી નીકળ્યા પ્રવાસ ગીતના રચયિતા કોણ છે? તુષાર શુક્લા. સવારે સળવળ ગીતના લેખક કોણ છે? સુંદરમ. સવારે સળવળ ગીતના લેખક કોણ છે? સુંદરમ. તો આવી રીતે યાદ રાખવાનું, સવારે સળવળ સુંદરમ. પીછીએ પકડ્યો વાર્તામાં ક્યારની વાત છે? તો 24 જૂન શનિવારની. પછી જે હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા ગીતના રચયિતા કોણ છે? મહેન્દ્રભાઈ જોશી. હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા ગીતના રચયિતા કોણ છે? મહેન્દ્રભાઈ જોશી. ધોરણ 5 ગુજરાતી તડકો વાતના લેખક કોણ છે? ચિનુ મોદી. ધોરણ 5 ગુજરાતી તડકો વાતના લેખક કોણ છે? ચિનુભાઈ મોદી. પછી છે ડાંગરના ખેતરમાં તડકો ગીતના લેખક કોણ છે? મણિલાલ દેસાઈ. ડાંગરના ખેતરમાં તડકો ગીતના લેખક કોણ છે મિત્રો? મણિલાલ દેસાઈ. નેક્સ્ટ છે ડુંગર દાદાની દીકરી ગીતના લેખક કોણ છે? ઈશ્વરલાલ જોશી. ડુંગર દાદાની દીકરી ગીતના લેખક કોણ છે મિત્રો? ઈશ્વરલાલ જોશી. પછી છે મેથીપાક વાર્તાના લેખક કોણ છે? તો પિયોતર માન તેઈ ફેલ. ખાસ યાદ રાખજો મિત્રો, મેથીપાક વાર્તાના લેખક કોણ છે? પિયોતર માન તેઈ ફેલ. પછી છે સિંહની પરોણાગત ગીતના રચયિતા કોણ છે? રમણલાલ સોની. તો રમણલાલ સોની ઘણા બધા ગીત લખેલા છે મિત્રો. સિંહની પરોણાગત ગીતના રચયિતા કોણ છે? રમણલાલ સોની. આપણે જોયું હતું કે હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા ગીતના રચયિતા કોણ છે? મહેન્દ્રભાઈ જોશી. ધોરણ 5 ગુજરાતી તડકો વાતના લેખક કોણ છે? ચિન્નુ મોદી. ડાંગના ખેતરમાં તડકો ગીતના લેખક કોણ છે? મણિલાલ દેસાઈ. ડુંગર દાદાની દીકરી ગીતના લેખક કોણ છે? ઈશ્વરલાલ જોશી. મેથીપાક વાર્તાના લેખક કોણ છે? પિયોતર માન તેઈ ફેલ. મિત્રો, અલગ પ્રકારનું નામ છે એટલે ખાસ યાદ રાખજો. આવા પ્રશ્નો તમને વધારે પૂછવાની શક્યતા છે કે મેથીપાક વાર્તાના લેખક કોણ છે? પિયોતર માન તેઈ ફેલ. અને 95મો એમસીક્યુ અહીંયા તમને આપેલો છે, સિંહની પરોણાગત ગીતના રચયિતા કોણ છે? રમણલાલ સોની. સિંહની પરોણાગત આવે તો રમણલાલ સોની, આમ યાદ રાખવાનું છે. એના પછી નેક્સ્ટ છે સપના રે સપના ગીતના રચયિતા કોણ છે? ગુલજાર. સપના રે સપના ગીતના રચયિતા કોણ છે મિત્રો? ગુલજાર. બકરીની અરજી વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ 5 ગુજરાતી. બકરીની અરજી વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ 5 ગુજરાતી. ધોરણ 5 ગુજરાતીમાં આપેલું ચિત્ર નવ વસંત કોણે દોરેલું છે? તો યજ્ઞેશ્વર શુક્લા.
ધોરણ 5 ગુજરાતીમાં આપેલું ચિત્ર નવ વસંત કોણે દોરેલું છે? યજ્ઞેશ્વર શુક્લા. પછી છે ચાડિયાનું ગીત, ગીતના રચયિતા કોણ છે? કૃષ્ણલાલ શ્રીધરાણી. કોણ છે મિત્રો? કૃષ્ણલાલ શ્રીધરાણી. કૃષ્ણલાલ શ્રીધરાણી. ચાડિયાનું ગીત, ગીતના રચયિતા કોણ છે મિત્રો? કૃષ્ણલાલ શ્રીધરાણી. ખાસ યાદ રાખજો, કૃષ્ણલાલ શ્રીધરાણી. પછી જે 100મો એમસીક્યુ છે, લક્ષ્મણ જેવો ભાઈના લેખક કોણ છે? પ્રેમશંકર ભટ્ટ. લક્ષ્મણ જેવો ભાઈના લેખક કોણ છે? પ્રેમશંકર ભટ્ટ. 101મો એમસીક્યુ છે, રામાયણની વાર્તાઓ કયા ધોરણથી ભણાવવામાં આવે છે? ધોરણ 5 ગુજરાતી. રામાયણની જે વાર્તાઓ આપેલી છે તે કયા ધોરણથી ભણાવવામાં આવે છે મિત્રો? ધોરણ 5 ગુજરાતી. સપના રે સપના ગીતના રચયિતા કોણ છે? ગુલઝાર. બકરીની અરજી વાર્તા કયા ધોરણમાં આપેલી છે? ધોરણ 5 ગુજરાતી. ધોરણ 5 ગુજરાતીમાં આપેલું ચિત્ર નવ વસંત કોણે દોરેલું છે? યજ્ઞેશ્વર શુક્લા. ચાડિયાનું ગીત, ગીતના રચયિતા કોણ છે? કૃષ્ણલાલ શ્રીધરાણી. લક્ષ્મણ જેવો ભાઈના લેખક કોણ છે? પ્રેમશંકર ભટ્ટ. 101મો એમસીક્યુ છે કે રામાયણની વાર્તાઓ કયા ધોરણથી ભણાવવામાં આવે છે? ધોરણ 5 ગુજરાતી. ખાસ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. અને 102મો એમસીક્યુ આપેલો છે, ચકલી તે ચાન્સ મહી લાવી તણખલું ગીતના રચયિતા કોણ છે? ચંદ્રકાંત શેઠ. ચકલી તે ચાન્સ મહી લાવી તણખલું ગીતના રચયિતા કોણ છે? ચંદ્રકાંત શેઠ. ચકલી તે ચાન્સ મહી લાવી તણખલું ગીતના રચયિતા કોણ છે મિત્રો? ચંદ્રકાંત શેઠ. તો આવી રીતે આપણે આ વિડીયોમાં 51થી લઈને 102 સુધીના એમસીક્યુ જોયા મિત્રો. પાર્ટ 1માં આપણે 1થી લઈને 50 સુધીના એમસીક્યુ જોયા હતા અને પાર્ટ 2માં 51થી લઈને 102 સુધીના એમસીક્યુ જોયા. તો આ બધા જ એમસીક્યુ મિત્રો TET-1ની પરીક્ષામાં પૂછાવાની ખાસ શક્યતા ધરાવે છે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક તેમજ શેર કરવાનું ભૂલશો નહીં અને તમે જો આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.